Hello guys, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? રાધે રાધે, જય દ્વારકાધીશ. મારા અને કૃષ્ણ તરફથી તમને બધાને. આજે થોડું હવામાન સારું હતું અહીંનું, એટલે અમે વિચાર્યું કે ચલો થોડું હેડી આવીએ. તો હેડવા નીકળી આવીએ. જુઓ, દેખાડું તમને અહીંનું વાતાવરણ કેવું સરસ. આજે થોડી ઠંડી ઓછી છે, તો હું માં કોનો બે હેડવા નીકળ્યો આવીએ. જો અહીંના ઘર, આ બધા જે ઘરો ને સિંગલ ફેમિલી ઘર કહેવાય. જેવા કહેવાય સિંગલ ફેમિલી. સિંગલ ફેમિલી ઘર એટલે એક મોટું દઈ ઘર હોય, ઘરના પાછળ ગાર્ડન હોય, ગાર્ડનના પાછળ ગરાજ હોય મોટું દઈ, ગાડીઓ મૂકવાનું, વધારાનો સામાન પડી રહે. જો આ ઘર, ઘરના પાછળ ગરાજ દેખાય, બધું પડી રહ્યું ગરાજમાં. જુઓ આ ગાડી પડી, આ આગળ ગાર્ડન, પાછળ ગાર્ડન હોય. તો અડધા અડધા વીઘામાં બધાને એક એક ઘર હોય, મજા આવે રહેવાની. સિંગલ ફેમિલી ઘર એટલે એક જ ફેમિલી રહેતું હોય એટલા મોટા ઘરમાં. બીજું એવું નહીં આપણા જેમ બધા ભાડવાત રાખે, કોઈ ભાડ બાડ રાખે નહીં કશું. એ જુઓ ચેવડો મોટો ઘર, મોટો ડેલા જેવો ને ડેલા જેવો ને. અને આપણે તો એક બહારનો રૂમ, એક વચ્ચેનો રૂમ ને એક ઓયડો અને બહાર રહોડું અને થોડી મોડી. આપણો ઘર એવો હોય પણ બધો હળંગ હે હળંગ. અહીંયા તો કોઈનું ઘર હળંગ હોય નહીં, બધાનો સિંગલ ફેમિલી ઘર હોય. ગામડામાં આ ટાઈપના ઘર હોય. બાકી આપણે સિટીમાં જઈએ તો તમને એવો હળંગ ઘર જોવા મળી જાય, ફ્લેટ જોવા મળી જાય, ઊંચી ઊંચી ઇમારતો જોવા મળી જાય, મોટી મોટી બિલ્ડિંગો 25-25 માળની, 40-40 માળની. જો આ કશાકની કંપની છે. આટલા નાના ટાઉનમાં આવડી મોટી કંપની હોય સારું ના કહેવાય? આપણે તો કોઈ જોવા મળે નહીં ગામડામાં ખેતર સિવાય. શું કહેવું તમારું? હાય હાય, તો હેડવા નીકળીએ ને તોય તમારે બધા જોડે વાતો કરવી પડે હોય તો કોઈ ભૂત ભાઈએ દેખાતું નહીં. જુઓ, અને અત્યારે તો શિયાળો હોય ને એટલે બધો પત્તો ખરી ગયો, એટલે આ બધો ઝાડ ને એ ભૂતાવડો થઈ ગયો. આમ બહાર નીકળીએ ને તો આપણે એવું લાગે ભૂતોના ગોમમાં આવી ગયો આપણે. આમ જોઈને અલગ ભૂતોનું ગોમ હશે, બીક લાગે. રાતે તો નીકળાય જ નહીં હોય તો ને, સ્ટ્રીટ લાઇટ હોય નહીં. રાતે નીકળીએ ને તો બધું અંધારું ગોપ હોય. એના કરતાં તો આપણે ઇન્ડિયામાં ગામડામાં સ્ટ્રીટ લાઇટો થઈ જઈએ હવે, કે ચોક બહાર જવું હોય ને તો બીક ના લાગે. હોય તો બહાર નીકળીએ તો બીક લાગે કે સારું કોક પકડશે તો. હેડવા નીકળીએ ને તો હોય તો વિચારવું પડે જઈએ કે ના જઈએ. આપણે ઇન્ડિયામાં તો જેવી મજા આવે. એક તો આપણો પાક્કો દોસ્તાર રાહ જોઈને બેઠો હોય, કો તો પાક્કી બેનપણી રાહ જોઈને બેઠી હોય રાતે, કે હમણાં એવું ઓટો મારવા જઈશું તો થોડી ગપશપ મારીશું. અને કોઈ ના હોય તો કોઈ નહીં, પાડોશી તો તૈયાર જ હોય, લેટ તાન થોડી વાર જઈને આવીએ. શું કેવું? હોય તો કોઈ નહીં, કોઈ પાડોશીએ નહીં, કોઈ ભાઈબંધે નહીં, કોઈ બેનપણીએ નહીં, જેના જોડે તમે હેડવા નીકળી શકો બહાર.
કોઈક ભૂરી ભૂરી વચ્ચે મળી જાય રસ્તામાં તો હાય હેલો કરે, બાકી કોઈ નહીં. એને ના આપણું ગુજરાતી આવડે, ના આપણે એનું અંગ્રેજી આવડે. આવડે પણ હવે આપણે બોલીએ થોડું થોડું સમજી લે, પણ આપણો ભાવ એને ખબર ના પડે ને ગુજરાતીવાળો કો. આપણી દિલની વાતો ચેવી હોય, કોના જોડે શેર કરીએ? ભાઈબંધ જોડે યા બેનપણી જોડે? દિલનો હાશકારો થાય. હાશ, આજે બધું દિલમાં નીકળી ગયું, એવું બધું ચાણ થાય. ઇન્ડિયામાં રહેતો હોય તો જ થાય કે રાતે રોજ ખાઈને ઓટો મારવા જવાનું હોય, મજા પડી જાય. અડધો કલાક વાતો કરીને આવીએ, ઓટો મારીને આવીએ, ચી મજા આવે. હોય તો જો જંગલ છે બધું, ઘર હારો ખાલી, ઘરની બહાર તમને કોઈ દેખાય? કોઈ જ ના દેખાય. હોય તો બધો ઘરમાં ઘરમાં જ રહે. સવારે વહેલો હોય તો નોકરી જતો રહે, હોજે ઘેર આવે એટલે પાવ ઘરમાં પૂરાઈ જાય. કોઈ બહાર જોવા મળે નહીં, એકલી ગાડીઓ, ઘર અને સારું હવામાન અને ખાસ પૈસા. મની હે તો હની હે, બસ અહીંયા એ જ છે ભાઈ. બધા એટલા માટે જ America આવે. મની હે તો હની હે, મની હે એટલે જ બધા મની લેવા માટે જ આવે, સમજી લ્યો. બાકી હોય કણ કોઈ જિંદગી નહીં તમારી. જિંદગી જીવવાની મજા તો ઇન્ડિયામાં જ આવે. પણ શું કરીએ, મજબૂરીનું નામ મહાત્મા ગાંધી, એટલે હવે આવવું પડે. બધાની એવી મજબૂરી હોતી નહીં, અમુક લોકો શોખ માટે આવતા હોય, પછી આવીને પછતો હોય કે ખોટું આવી ગયું, ના કરતાં ઇન્ડિયા સારું હતું. પણ અમારે તો હવે મજબૂરી હતી એટલે આવવું પડ્યું. પણ હું તો સાચું કહું, તમને બધાને એડવાઇસ કરું જ છું, જો તમારી જોડે સારું ઘર હોય, સારો પગાર હોય, કો તો સારો ધંધો હોય, સારું કમાતા હોય ઇન્ડિયામાં લેરથી, 6 મહિને એકવાર ચોક બહાર ફરવા જતા હોય, એનાથી બીજું વિશેષ જોવા હોય યાર. ઘરમાં ખાવા પીવાનું સારું હોય, અઠવાડિયે એક વખત હોટલમાં ખાવા જતો હોઈએ, બરાબર. આનાથી બીજી વિશેષ જિંદગી ચેવી જુઓ કહો. ઘેર રહેવામાં જે મજા ને એ વિદેશમાં નહીં. હવે અમે આવી તો જઈએ, હવે ખબર નહીં કેટલા વર્ષે ઘરવાળાનું મોઢું ભારીશું, મા બાપનું, ભાઈ બુનનું, એ ખબર નહીં. આ તો સારું અત્યારે વિડીયો કોલની ફેસિલિટી આવી જઈએ, મતલબ 21મી સદીમાં, એટલે વિડીયો કોલમાં એકબીજાને થોબડા જોવા મળે આપણે બધાને. બાકી એ શક્ય હોય નહીં. પણ તોય ઘરની યાદ તો આવે જ નહીં યાર, કે ઘેર હતો તો ચી લહેર કરતો, એ દિવાળીમાં ફરવાનું, નવરાત્રિમાં ગરબા ગાવાના, હોળીમાં ચી મજા આવે બધાને પલાળવાની ને પલળવાની. હવે એવી મજા આવે તો ભૂલી જવાની હોય 10 વર્ષ સુધી. જ્યારે ઘેર આવીએ તાર કરવા મળશે. જો પેલા સ્કૂલમાં છોકરો રમું નેન નેનો, એ બે ત્રણ જ રમું, એવું લાગે જ નહીં હોય છોકરો ભણતો હશે. સ્કૂલે એવી લાગે ભૂતાવડી સ્કૂલ, એટલે આવું હોય કંઈ. હવે બહાર નીકળીએ એકલો હેડવા તો તમારા જોડે વાતો કરીએ, બીજું તો કોઈ હવે નહીં. એટલે પછી તમે બધા જોડે શેર કરવું હોય નહીં.
તમે બધાને ખબર પડે કે આવાય કે ના આવે. હવે ક્રિસમસ આવશે અહીંયા, એટલે બધો ઘર હજાવશી, ઝાડ હજાવશી. ઓની જિંદગી આવી જ હોય બસ. બીજી ઓન ચાર પાંચ તહેવારો આપણા જેવા નહીં, મહિને ને મહિને તહેવાર હેડતા હેડે આવું. આખા વર્ષમાં બે ત્રણ તહેવાર, એક ક્રિસમસ આવે, પછી એક હેલોવીન આવે, એક ઈસ્ટર આવે અને એક બીજું કોઈક આવે, પણ મને નોમ આવડતું નહીં. બસ, તો આટલા તહેવારોમાં એ લોકો શું કરે? એકબીજાને ઘેર જોઈ, વાઈન બાઈન પીવું, પીઝા બીજા ખોય, છોકરો એકબીજા જોડે રમું અને ઘરની સજાવટ કરું, બસ. બીજું કોઈ હોય નહીં. ડાન્સ હોતો હશે ભાઈ યુવાનો, અંગ્રેજી ડાન્સ, પણ આપણને ખબર નહીં, કરતા હશે વળી અંદર ઘરમાં ઘરમાં ટેપ ચાલુ કરી. આ જો ક્રિસમસ આવવાનું ને એટલે આ ડાઉન ટાઉનમાં ક્રિસમસની સજાવટ ચાલુ થઈ ગઈ છે. આવી રીતે જો દરેક થોભલા ઉપર પેલું આગળ દેખાય બનાવેલું, પેલું અમ્મે દેખાય, જો ગોળ ચક્ર બનાવેલું, પછી જો પેલું દેખાય, બધાએ આવો ચક્કર લગાવી દીધો અને સિરીઝો લગાવી દીધી. ચાલુ જ છે લાઇટો, પણ અત્યારે દેખાશે નહીં, અંધારું અજવાળું એટલે થોડી થોડી તમને દેખાતી હશે યલો લાઇટો. રાતે બહુ સરસ દેખાય. રાતે આપણે હોય જોવા આવીશું એક દાડો, ક્રિસમસના દાડે બહુ સરસ અહીંયા થશે, એટલે આપણે જોઈશું અહીંયા કેવું ક્રિસમસ ઉજવાય. જો આ ડાઉન ટાઉન તે દિવસે તમને બતાવ્યું હતું ને, ડાઉન ટાઉનમાં કોઈ દેખાતું નહીં. ભાગ્યે જ એક બે જણા જોવા મળે. મને તો એવું થાય કે આ બધાની દુકાનો કોની ચાલતી હશે લે. આ બધાને શું કહેવાય, આ ચશ્માની દુકાનો, રેસ્ટોરન્ટો, ગિફ્ટ આર્ટિકલની દુકાનો, કોઈ લેવા તો આવતું નહીં. તો આ બધા વકરો કેવી રીતે થતો હશે દુકાનોનો, એ જ ખબર નહીં પડતી યાર. કોઈ નહીં, હવે આપણા જોડે તો હોય કે વાતનો વિહોમો કરવા કોઈ નહીં. કહેવાય ને, વાતનો વિહોમો કરવા માટે કોઈ ભાઈબંધ બહેનપણી જુઓ, એ જેવું તેવું નહીં, પાક્કું જુઓ, પાક્કું ભાઈબંધ બહેનપણી કે જેની આગળ આપણે બધી જ વાતો કરી શકીએ આપણા દિલની. એના આગળ આપણે નાટક ના કરવું પડે, આપણે એક્ટિંગ ના કરવી પડે એમ. હાય, કેમ છે તું, મજામાં છે, હું પણ મજામાં જ છું, એવું બધું ના બોલવું પડે. ચમસો મજામાં છો ને, બસ. અને બધું જ કહી શકીએ અને આપણે એના પર પૂરેપૂરો વિશ્વાસ હોય, આપણી વાત કોઈ નહીં કહે, એવું હોવું જોઈએ તો હોય રહેવાની મજા આવે. એક હોય ને ખાલી એક, એકમાં આખી દુનિયા આવી જાય, મજા પડી જાય એના જોડે. પણ એવું હોય તો કોઈ નહીં, એવું કરીએ, ચલાવવું પડે. હવે ફોન કરીને વાતો કરી લેવાની ઇન્ડિયામાં આપણે પક્કા બેનપણી ભાઈબંધ જોડે, બીજું તો શું થાય. બીજું કહો, તમારે બધાને કેવું ચાલે, શાંતિ હે ને? અમારે તો જો ડુંગરા વચ્ચે રહેવાનું આવું દેખો ડુંગરા તમે, અને આ ઝાડ જુઓ છો હુકાઈ ગયો, હજુ તો હજુ થોડો થોડો પોદો બચ્યો, હજુ તો બરફ પડવા જેવું બધું આમ એવું લાગશે ને, આમ બીક લાગે આપણને. રાતે બહાર નીકળું ને પગ મૂકવું ને તો આમ એમ થાય કે બહાર જવું કે ના જવું, જવું કે ના જવું, હમણાં કોઈક આવશે તો. અને તો ભૂરિયો એવો, જો ભૂરી ડોશી કોઈક આગળ આવી જાય ને આપણને એવું જ લાગે કે ભૂત આવ્યું, બીવાઈને આપણે એના બેહોશ થઈ જઈએ.
એટલે હાચવીને બહાર નીકળવું પડે. કાળીએ ફરતા હોય અમુક વાર, ઈવન જોઈએ તો એ બીક લાગે. અંધારામાં એક તો દેખાય નહીં. જો નદી બતાવું તમને, હોય કે નદી જાય મોટી. જો કેવું લાગે? આમ તો વેધર સારું, મજા આવે રહેવાની, પણ એકલું હોય એટલે મજા ના આવે. એકલવાયું જીવન હોય ઘણી. કોના જોડે આપણે આપણા દિલની વાત શેર કરવાની? કોઈ હોય નહીં આટલે. ચોક હોસ્પિટલ હોસ્પિટલ જઈએ તો એવું લાગે, હા ભાઈ, માણસો હું બધો તો પણ કામ કરતા હોય એટલે આપણને બધો જોવા મળે. બાકી ઇન્ડિયા જેવી મજા ચોય આવે નહીં. India is a best. પેલું ગીત સાંભળ્યું ને તમે બધા, લંડન દેખા, પેરિસ દેખા ઓર દેખા જાપાન, સારે જગ મેં કહી નહીં હે દૂસરા હિન્દુસ્તાન. બસ, એ સાચું જ બનાવ્યું ગીત, જેને બી બનાવીને એકદમ સાચું બનાવ્યું. બીજું ભારત ચોય જોવા મળે નહીં. એક જ ભારત આખા દુનિયાની અંદર, અને ભારત જેવી મજા ચોય આવે નહીં. હોય કે મોટી મોટી ગાડીઓ હું, મોટો મોટો ઘર હું, પૈસા એ બહુ, પણ એ બધું કહેવાય ને એન્જોયમેન્ટ કોના જોડે આપણે કરીએ? કોઈક હોવું તો જુઓ ને આપણા જોડે એન્જોયમેન્ટ કરવા વાળું. ભાઈબંધ ના હોય તો એ મજા કરવાની, એન્જોયમેન્ટ કરવાની મજા ના આવે પૈસા વાપરવાની. અને મેં એક બે લુખ્ખા ભાઈબંધ હોય તો વધારે મજા આવે કે હાલ ના લે ભાઈ, હાલ ના, પછી હાલે તને પાછા. એવું હોવું જોઈએ. હા, તો કોઈ નહીં, શું કરીએ? આ એકલો એકલો ઓટા મારીએ, આમથી આમ આમથી આમ બધું જોઈ રાખીએ. મોટો મોટો ઘર ને આ ભૂતવાળો ઝાડ, બધો પોદળો ખરી ગયેલો. હું વનમાં કોનો, અમે બે એકબીજાનો હથવારો એ હાલ તો. હું હસબન્ડ નોકરી જતા રહે બાબડા, નોકરી તો યંગ કરવી જ પડે ને, અમે ખાઈએ શું? ચલો તાણ, આજનો વિડીયો અહીંયા સુધી. આગળ ફરી મળીશું બીજા વિડીયોમાં. રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર? સબસ્ક્રાઈબ કરશો ને તો જ તમને બીજો વિડીયોની નોટિફિકેશન મળશે. આ વિડીયોમાં મારો અવાજ થોડો આમ બરાબર આવ્યો નહીં, માફ કરજો, કારણ કે હું ચાલતી જાઉં, વિડીયો બનાવતી જાઉં ને પાછો મેં મારા કૃષ્ણને આગળ કેરી કર્યો, મતલબ એવું જે પેલું મેં તમને આગળ બતાવ્યું હતું કે બોધવાનું આવે, એના છોકરાને આગળ બોધી કાઢવાનું, એટલે હું થાકી જાઉં એટલે હોપતો હોપતો વિડીયો આવ્યો. એવું બોલ, મતલબ બોલું એટલે આમ હોફી છે ને એવો વિડીયો આવ્યો. ચલાવી લેજો. પણ તમે જો આ ઘર ચેવડું મોટું મોટું દઈ દે ને, રાજમહેલ જેવડું. આવડા મોટા ઘરમાં કરવાનું શું? લે હેડો તા, આવજો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શું કીધું? જય દ્વારકાધીશ.